પોતાના દ્વિતીય કાર્યકાળ દરમિયાન હજારો જવાબો સે અચ્છી મેરી ખામોશી આવું કહીને કેટલાય મૌન, કેટલી વખતે મૌન રહીને પણ અનેક જવાબો આપી જનાર અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામાએ એવું કહ્યું હતું કે મનમોહનસિંહ જ્યારે બોલતા હોય છે ત્યારે હું એને સાંભળવાનું પહેલાં પસંદ કરું છું. આજ તકની ડિબેટમાં પૂર્વ પત્રકાર અને પોલિટિકલ એનાલિસિસ એવા આશુતોષે પણ કહ્યું કે દેશના સર્વશ્રેષ્ઠ ત્રણ વડાપ્રધાનોમાં હું મનમોહન સિંહને સ્થાન આપું છું. આવા જ માયાળુ, ઓછું બોલતા પૂર્વ વડાપ્રધાન અને દેશને અનેકવાર અરીસો બતાવનાર મનમોહન સિંહ આપણી વચ્ચે નથી. દુઃખ વ્યક્ત કરીએ છીએ. આવો જોઈએ આ અહેવાલમાં. પર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, દેશના પૂર્વ વડાપ્રધાન, ભારતના આર્થિક વિકાસને બળ આપનાર, અનેક એવા કામો કે જે વિશ્વએ જેની નોંધ લીધી છે એવા ડૉક્ટર મનમોહન સિંહ ગઈકાલે રાત્રે નવ અને એકાવન મિનિટે આપણી વચ્ચેથી વિદાય લઈ લીધી છે. ડૉક્ટર મનમોહન સિંહ મૌની બાબા જેવા અનેક આક્ષેપો તેમની ઉપર થતા રહ્યા છે, છતાં પણ તેઓ છેલ્લે સુધી મૌન જ રહ્યા છે, ઓછું બોલ્યા છે. એવું કહેવાય કે વિશ્વએ એક ઇકોનોમિક આઈડિયલ ગુમાવ્યો છે તો ભારતે અરીસો ગુમાવ્યો છે. આવું એટલા માટે કહી શકાય કે ભારતના વિકાસના આડે જે કાંઈ નિર્ણયો લેવામાં આવી રહ્યા હતા, ગત ચૂંટણીમાં પણ એમણે એક વિડીયો પોતાના દ્વારા રજૂ કર્યો હતો. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં પણ એમણે કહ્યું હતું કે કેટલીક આર્થિક પોલિસીઓના કારણે દેશનો વિકાસ અસંતુલિત થયો છે. વિશ્વને જ્યારે જ્યારે મુશ્કેલીઓ પડી છે ત્યારે આર્થિક બાબતોના એમની જે સલાહો છે એ વિશ્વને પણ ઉપયોગી થઈ છે. દેશના આવા પૂર્વ વડાપ્રધાન, નાણામંત્રી, આરબીઆઈના ગવર્નર સહિત અનેક પદો પર રહેલા મનમોહનસિંહજી હવે આપણી વચ્ચે નથી, ત્યારે એનું મૌન જે છે એ જ્યારે એ હયાત હતા ત્યારે જે એમના શબ્દોની જે અસર થતી હતી એના કરતાં હવે એ નથી ત્યારે એ મૌન ઘણું બધું બોલે છે.
દેશને અત્યારે યાદ આવે છે કે જ્યારે ઓગણીસો ને એકાણુંમાં એમણે જે આર્થિક ઉદારીકરણની નીતિ અપનાવી હતી અને જે ઇકોનોમિકલ રિફોર્મ્સ એમણે કર્યું, સોશિયલ રિફોર્મ્સ એમણે કર્યું, આરટીઆઈનો કાયદો દરેક નાગરિકને આપ્યો. આજે ગામડાનો સામાન્ય વ્યક્તિ પણ આરટીઆઈનો કાયદો ઉગામીને માહિતી મેળવી શકે છે. મનરેગા યોજના લાવ્યા, રોજગાર ગેરંટી આપી. અમેરિકા સાથે જ્યારે આખી દુનિયા મીટ માંડીને બેઠી હતી બે હજાર છમાં, ત્યારે જે એમણે અણુ સંધિ કરી એની પણ વિશ્વએ નોંધ લીધી હતી. ગઈકાલે જે એવા અહેવાલો મળ્યા કે મનમોહનસિંહજી હવે આપણી વચ્ચે નથી, ત્યારે આજ તકની ડિબેટમાં વરિષ્ઠ પત્રકારો ઉપસ્થિત હતા. એમાં મનમોહન સિંહ સાથે કામ કરેલા એક સિનિયર પત્રકારે તો એવું કહ્યું કે છેલ્લા બે ત્રણ વર્ષોની અંદર જ્યારે હું એમને મળેલો ત્યારે મેં એમને એવું કહ્યું કે ભાઈ, તમે કંઈક પોતાની બુક લખો, સ્ટોરી લખો. ત્યારે એમણે બહુ સરળ અને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે હું કશું જ બોલવા માંગતો નથી. કારણ એટલું સ્પષ્ટ છે કે એમનો ઉદ્દેશ ભારતના સર્વાંગી અને સમતુલિત વિકાસમાં જ હતો. જ્યારે તેઓ વડાપ્રધાન પદ માટે નોમિનેટ થવાના હતા ત્યારે કોંગ્રેસમાં પણ એમનો વિરોધ થયો હતો. શિવરાજ પાટીલ, પ્રણવ મુખર્જી સહિતના જે દિગ્ગજો હતા એમનું નામ પણ લેવામાં આવી રહ્યું હતું. મનમોહન સિંહ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમણે ખૂબ ઉદાર દિલથી બધાની સાથે ખૂબ સારું કામ કર્યું. વિપક્ષ ભાજપ સાથે પણ એમણે તમામ યોજનાઓ બાબતે કે સંસદમાં મૂકેલી કોઈ પણ બાબતો અંગે ખુલ્લા મને ચર્ચાઓ કરી હતી. જે કાંઈ બાબતો મનમોહન સિંહ હતા ત્યારે જે હતી કહેવાતી હતી, હવે ચિત્ર બદલાયું છે. દેશ આજે મનમોહન સિંઘે શું કર્યું હતું દસ વર્ષમાં એ જોઈ રહ્યો છે. એવું કહેવાય છે ને કે હાથી જીવતો લાખનો, મરે સવા લાખનો. કદાચ મનમોહન સિંહનું આ નિધન કોંગ્રેસ માટે સંજીવની બુટી સમાન બની રહે તો પણ ના નહીં. એવું એટલા માટે કહી શકાય કે મનમોહન સિંહનો જે કાર્યકાળ હતો અને એ કાર્યકાળના જે દસ વર્ષ હતા એમાં દેશ કેટલો આગળ વધ્યો, કેવો તમામ નાગરિકોનો સર્વાંગી અને સમતુલિત વિકાસ થયો, દેશ આજે જોવાનું શરૂ કરી દે છે. ત્યારે કોંગ્રેસે એક વડાપ્રધાન તરીકે એમનો જે કાર્યકાળ છે એને પ્રજા સમક્ષ મૂકવાની એક તક છે. સિનિયર પત્રકાર આશુતોષજીએ તો ત્યાં સુધી કીધું કે દેશના ત્રણ વડાપ્રધાન જેને કહી શકાય, જેની કામગીરી ખૂબ સરસ રહી હતી, એમાં એ મનમોહન સિંહને સ્થાન આપે છે. આવા ઉદાર દિલના મનમોહનસિંહજી હવે આપણી વચ્ચે નથી, ખૂબ દુઃખની વાત છે. પણ એમણે જે પગલાઓ ભર્યા છે ને સમાજનો, તમામ નાગરિકોનો જે સર્વાંગી વિકાસ થયો છે, એ મુદ્દો જે છે એ સૌ કોઈને યાદ રાખવો પડશે. જ્યારે પણ વડાપ્રધાનની કામગીરીની સમીક્ષા જનતા કરશે ત્યારે પણ એમનો આ દસ વર્ષનો કાર્યકાળ બીજા વડાપ્રધાનોની સાથે સરખાવાશે જ. એક ઇન્ટરવ્યુમાં મનમોહન સિંઘે એવું પણ કહ્યું હતું કે ઇતિહાસ મને ત્રીસ ચાલીસ વર્ષ પછી સુવર્ણ અક્ષરે યાદ રાખશે. આવા મનમોહનસિંહજીએ નાણામંત્રી રહ્યા ત્યારે જે ઉદારીકરણ કર્યું, ત્યારબાદ વડાપ્રધાન પદે રહ્યા પછી જે કાંઈ સામાજિક સુધારાઓમાં એમનું યોગદાન હતું, એનાથી દેશ આજે ગર્વાન્વિત છે. પ્રભુ એમના દિવંગત આત્માને શાંતિ આપે અને કોંગ્રેસ આ નિધનને સંજીવની રૂપ સમજે કે વડાપ્રધાન એટલે શું, અને નવ બોલ્યામાં નવ ગુણ બોલે એના બોર વેચાય એમાં પડ્યા કરતા શાંત ચિત્તે પોતાનું કામ કરી અને આ દુનિયામાંથી જેમણે વિદાય લીધી છે એવા મનમોહનસિંહજીને સત સત વંદન. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.